આજરોજ મેયર અસ્મિતાબેન શિરોયા અને શહેર ભાજપના આગેવાનો, કાર્યકરો અને અધિકારીઓ સાથે જિલ્લા કલેક્ટર મહેન્દ્ર પટેલને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. કેરળમાં કોઝીકોડ ખાતે આરએસએસ અને ભાજપા કાર્યકરોના ઘરે હુમલો કરી આગ ચાંપવામાં આવી હતી, જેમાં એક મહિલા સહિત બે લોકોને વગર કારણે બાળી નાખવામાં આવ્યા હતા. આવા પ્રાયોજિત ઘાતક હુમલાને રોકવા માટે આરએસએસ અને બીજેપી નેતૃત્વમાં કેરળમાં મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ કેરળ સરકાર દ્વારા ચોક્કસ પગલાં લેવામાં આવ્યા ન હતા. અત્યાર સુધી મહિલા સહિત બીજેપી અને આરએસએસના 10 કાર્યકર્તાઓના મોત થઈ ચૂક્યા છે અને ઘણા ગંભીર હાલતમાં સારવાર લઈ રહ્યા છે. સંબંધિત પોલીસ અધિકારીઓ પણ પક્ષપાતી વલણ ધરાવતા હોય પરિસ્થિતિ ગંભીર બની છે. વિડંબના એ છે કે ઘણા આરએસએસ અને બીજેપીના કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી રહી છે, છતાં કોઈ કાર્યવાહી થતી નથી.
છેલ્લા કેટલાક સમયથી કેરલાની અંદર કોમ્યુનિસ્ટ પાર્ટી દ્વારા પોતાની વિચારસરણીનો વિરોધ કરનારા એવા આરએસએસ અને બીજેપીના કાર્યકર્તાઓની હત્યાનો સિલસિલો ચાલુ થયો છે. દિન દહાડે બહેનો, કોલેજમાં ભણતા એન્જિનિયરિંગના છાત્ર કે પ્રાધ્યાપક કે જે સ્કૂલની અંદર ભણાવે છે, આચાર્ય કે શિક્ષક, આવા લોકોની સ્કૂલમાં જઈને હત્યા કરવામાં આવી રહી છે. આ પ્રકારની હત્યા એ આ દેશમાં ક્યારે પણ ચલાવી લેવામાં આવશે નહીં. અમે સુરત શહેર દ્વારા આયોજિત જે નાગરિક મંચ છે, અધિકાર મંચ, નાગરિક અધિકાર મંચ, એના દ્વારા અમે રાષ્ટ્રપતિ મહોદયને અપીલ કરી છે, એમને એક આવેદનપત્ર આપ્યું છે કે સુરત શહેરની જનતા એવું ઈચ્છે છે કે કેરલામાં આ પ્રકારનો જે હત્યાનો સિલસિલો છે એ બંધ થવો જોઈએ. જરૂર પડે રાષ્ટ્રપતિ એમાં ઇન્ટરફિયર કરે અને જરૂર પડે તો ત્યાંની રાજ્ય સરકારને બરખાસ્ત કરે. કોઈપણ સંજોગોમાં હત્યાના માધ્યમથી પોતાની વિચારસરણીનો ફેલાવો કરવો એ યોગ્ય નથી અને સામેવાળીની વિચારસરણીને દાબવી એ યોગ્ય નથી. આવું એક નિવેદન લઈને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
Bureau report, Surat.